ગોગડી બેન, હાલો ને હવે ખાઈ લેવી, ભૂખ લાગી છે હો મને.
ઝીણકી, ઘડીક તો શાંતિ રાખ બાપા, હમણાં ખાવાનું જ છે. ઘડીક શાંતિ રાખ ને તન પગે લાગુ. ઘડીક નહીં ભૂખી રહી એકતી. શીબરી માસી ક્યારુના ખાવું ખાવું કરે છે. તો તમારે બેયને ખાવું હોય ને તો તમે હાથે લઈને ખાવા બેહી જાઓ, હું મમ્મી વાટે રહું છું. મમ્મી હમણાં આવે છે, ઓલીને ઘરે ગયા છે ને, ઓલી આપણી સામેવાળી નથી, એને ઘરવાળાને તાવ આવે છે તે અહીંયા ખબર કાઢવા ગયા. મમ્મી કે હમણાં હું આવું ને પછી કે આપણે ખાવા બેહવી. અને મારે ને મમ્મીને ફરાળ કરવાનું છે ને તમારે માસી ભાણેજને ખાવાનું છે, તો તમે માસી ભાણેજ બેહી જાઓ, અમારી વાટ ન જોવો તમે. ક્યારુની હું કહું છું, ભૂખ લાગી હોય ને તો હાથે લઈ લઈને મેળો ખાવા. એમ એકલા એકલા ખાવું ન ભાવે ગોગડી, નકર હું ને ઝીણકી કારુણ્યો બે ખાઈ લેવી બકા, ન ભાવે એમ એટલે. તો તમને એકલા એકલા ખાવું ન ભાવે, વાટે રહેવું નથી, તો તમને કેમ મારે પૂગવા કયો તમે? ઈ કાંઈ ન ભેગું થાય, ઘડીક શાંતિ રાખો. હમણાં મેં કીધું, મેં તમને કીધું ને કે હમણાં આપણે મમ્મી આવે ને ઝીણકી શીબરી માસી તઈ આપણે ખાશું. અને ડોશીમાને મારે ફોન કરવો છે, પછી ડોશીમાનું હું કે છે, ડોશીમાએ ખાધું કે હું કર્યું હું નહીં એ બધું હું જાણી લઉં ને કે મમ્મી આવી જાય. ગોગડીઓ જો ઘોડિયામાં પડ્યો છે. ઝીણકી, આજ મમ્મીનો ફોન આવ્યો હતો ને તો મમ્મી શું કહેતા હતા ખબર છે તને? હવે હાઈતમ આઠમ ને કાંઈ વાર નથી, હવે આપણે ઉરકીને તુયરું તેરું કરવા જવાનું છે ને પગલા પાડવા લાવવાની છે, એટલે ઈ કે છે ને હવે તમે બે બેનું ન્યા વહી આવો. તો શીબરી માસી હવે અમારે બે બેનું જાવું છે મારા મમ્મીને ઘરે, તમારે આ બધું સંભાળવાનું રહેશે બરોબર? રક્ષાબંધન પહેલા તમે બે બેનું વયું જશે, મમ્મી એમ કીધું છે. ઝીણકી, આપણે અહીંયા ત્રણ ચાર દી તો ઉરકીને રોકાવાની જ છે, હું રોકવી પડશે એમ ને બે ત્રણ દી રોકાય તો એની મજા આવે ને, ગમે એ બધું જાણે જોવે અને મમ્મીને ગમે. ઝીણકી, મમ્મીનો સંભાળતા જ મમ્મીનો ફોન આવ્યો. હા મમ્મી, બોલો બોલો. કાંઈ નહીં, જોવો ને આ ખાવાનું બધું તૈયાર કર્યું, સૂકી ભાજી ને રોટલી ને થોડી ખીર બનાવી ને શેવડો ને હાલો તમારે ફરાળ કરવો જમવું હોય તો. તમે જમી લીધું? તમે બહુ ઉતાવળા હો. બોલો બોલો. હા, બેહવાની તૈયારી જો ખાવાની કરીશ, મારા હાહુ બહાર ગયા છે ને આવે ને પછી અમે બધા ખાવા બેહવી જ છે. શું કામ હતું? ક્યારે? પમદી પમદી તેડું કરવા જાવું. શું કીધું મારા પપ્પાએ? કે અમે બે બેનો આવીને હુરકીને આરો તેડતા આવી એમ? હા તે વાંધો નહીં, તો તમે કોઈ નહીં આવો તેડું કરવા? તે વાંધો નહીં, હાલો ને તમારા જમાઈ રાતે આવે કે નહીં ત્યારે હું એને વાત કરીશ, પછી હું તમને પાકો ફાઇનલ કહીશ. તો હુરકીને આરો રમ તેડતા આવશો લંગુબેનના ઘરેથી, બરોબર? હા તે વાંધો નહીં. હા નો ભૂલું, રાતે કરું બસ. એ હારું હાલો મૂકો હો મમ્મી. આ જો ને મારી હામી બેઠી છે ઝીણકી, એને કાંઈ મોત નથી, કાંઈ હેરા નથી. એ ગોગડીયો જો ઘોડિયામાં આળોટે છે, હૂતો છે, એટલે મતલબ હૂતો નથી, રમે છે ઘોડિયામાં. અરે ક્યાર ઉનો રખડતો તો થાકી ગયો ને તે નાખ્યો ઘોડિયામાં પડ્યો રે. મેં કીધું ઊભી નો જ ન થાતો, એટલે હવે નહીં હવળે ઘડીક. મારા હાહુ આવશે ને એટલે ઊભો થશે ઘોડિયામાં.
હા, એ હારું, હાલો મૂકો હો મમ્મી. એ હા. ઝીણકી, મમ્મીનો ફોન હતો અને મમ્મીએ મમ્મીને છે ને પપ્પાએ એમ કીધું છે કે આપણે કે અહીંયા ધક્કો ખાવો ઈ કે તેડું કરવા જાવું તે કે ગોગડી ને ઝીણકી બે બેનો આવવાનું જ છે ને, તો ઈ કે ઉરકીને હારો તેડું કરતા આવે ને હારો તેડતા આવે એમ કીધું મમ્મીએ. પણ મારે ગોગડાને પૂછવું પડે, તું ઝીણીયાને પૂછી લેજે, પછી આપણે રાતે મમ્મીને જવાબ દેવાનો છે. ને એને એમ કીધું ભૂલતી નહીં, રાતે મને જવાબ દેજે તો અમે અમારી રીતે તૈયારી કરી નાખી એમ કીધું મમ્મીએ.
એમ જ કરાય ગોગડી, કાંઈ ગોગડો ના ન પાડે, એમ જ કરાય. તાર મમ્મીને ને બિચારા ન્યા ઠેઠથી ધક્કો ખાવો ને, આપણે કાંઈ લંગુનું ઘર આઘું નથી, ઉરકીને તેડીને પછી તમારે ન્યા હારવાર લઈ જવાય, એટલે કાંઈ બળતરા જ નહીં.
શીબરી માસી, એ વાત તમારી હાચી છે. લ્યો હું લંગુબેનને તો ફોન કરી દઉં, એની હારે વાતેય નથી કરી બે ત્રણ દીથાની. અને પછી હું જાઉં ડોશી પાસે ને ફરાળ ને એવું દેતી આવું. પેલા આપણે ખાઈ લેવી, મારા હાહુ આવે પછી, અને પછી હું ડોશી પાસે જાતી આવું. પેલા લંગુબેનની હાલ સંભાળ લઈ લઉં, નકર કહે ગોગડી ભાભી ફોન જ નથી કરતી મને. હાલો, શું કરો છો એલા લંગુબેન? હા હો, જલસા જ હોય ને, આપણે જલસા, તમારે જલસા હોય તો આપણે જલસા જ હોય ને, શું વાંધો હોય, તમારા ભાઈના રાજમાં જલસા. તમને કેમ છે હવે તબિયત પાણી? તો હારું લ્યો, બસ આપણે કાંઈ વાંધો નહીં. જો બધા બેઠા છે, મમ્મી બાજુ ગયા છે ખબર કાઢવા, અને અમે એને ખાવા ખાવા બેહવું છે પણ મમ્મીની વાટે સેવી અમે આવે પછી મેં જમવા બેસી. અમારે હાહુ ફરાળ છે, આખા મહિનાની એકટાણા કરવી છે અને શીબરી માસીને જીનકીને ખાવાનું છે. હા, તૈયાર કરીને બેઠા, તમે ખાઈ લીધું? તો સારું લ્યો, બસ તમારે કાંઈ વાંધો નથી ને? તો વાંધો નહીં લ્યો. મેં તમને એટલે ફોન કર્યો હતો, મારા મમ્મીનો ફોન આવ્યો હતો મારામાં, અને એણે એમ કીધું છે આપણે ઉરમને અમારે પગલાં પાડવા લઈ જવાની છે ને, તો મારા મમ્મી કે અમારે અહીં ઠેઠથી ધક્કો ખાવો નહીં, મારો ભાઈ નવરો નથી, મારા પપ્પા તો જઈ ન શકે અને મારા મમ્મી એકલા ક્યાંય જઈ ન શકે, અભણ છે ને હાવ બિચારા, મારા મમ્મી કાંઈ ભણેલા નથી, એકલા મારા મમ્મી ક્યાંય ન જઈ શકે. એટલે મારા મમ્મી એમ કીધું છે કે તમે બે બેનો આવવાનું છો તો ઉરકીને આરો તેરું કરીને એ લેતા આવજો, એટલે એટલે પૂછવા ફોન કર્યો તો. એ તો જો કે તમે કંઈ થોડા ના પાડો, પણ આ હું એમ કહી દઉં ને તમને તો હું તમને આજકાલમાં ફોન કરી તો અમે છે ને બે દીમાં જ તે તેરું કરવા આવવાના છે, બરોબર? હા તે વાંધો નહીં. હજી તમારા ભાઈને મેં કાંઈ જો કે પૂછ્યું નથી, ફાઇનલ નક્કી નથી, ફાઇનલ ફોન તો હું તમને રાતે કરીશ, હું નક્કી કર્યું નહીં હો. હા તે વાંધો નહીં, હાલો એ હારું, હાલો મૂકો હો લંગુબેન. એ હા.
ખાખરી બેન, મારી વાટ ન જોઈ ને પગલા પાડી દીધા ને, મારી વાટ ન જોવાય. મેં તમને કીધું નહોતું કે તમારો હુરમ વહુ આવે ને તો એને પગલા પાડો ને તે મારે જોવા છે. હું આવી ત્યાં તો પગલા પાડી દીધા, વાટ ન જોવાય તમારે? એલા પીળકી બેન, એવું નહોતું. ગોગડી કહે કે મમ્મી હારું મુહૂર્ત હારામાં હારું છે, પછી હારું મુહૂર્ત વયું જાય છે. દસ મિનિટની વાર હતી, પછી હારું મુહૂર્ત વયું જાય, પછી એવા મુહૂર્તમાં પગલા ન પડાય, પછી તમારી વાટ ન જોઈ. ગોગડીએ કીધું ને પછી તરત જ અમે હુરમ વહુના પગલા પડાવી દીધા. પીળકી બેન, એના પપ્પાની વાટ નથી જોઈ, મારા ઝોકલાના પપ્પા નહોતા ને તોય પગલા પડાવી દીધા. શું કરો, મુહૂર્ત વયો જાય અને ઘરે આવે એટલે પછી સીધા પગલા જ પાડી દે, પછી આપણે ઘરે બેહાડવી અને પછી પગલા પાડીને એમાં મજા ન આવે. એટલે ગોગડી બટા બે જમાઈને રોકાય નહીં, કેવા બે વૈયા ગયા કેતો તું, મને કેટલો જીવ બળે, ખાધા વગરના બે વૈયા ગયા કેતો તું.
મમ્મી, તમને તો તમારા જમાઈઓની બેયની ખબર છે ને, એને ઇમરજન્સી કામ હોય ને તો દી જાય, નકર નો જાય મમ્મી. એટલે ઈ વૈયા ગયા છે ને ઈ બહાર જમી લેશે હોટલ બોટલમાં. મમ્મી એક કે ભૂખા રે એવા નથી, એને કામ હતું હતું ઉતાવળ હતી, નકર આજે આવી એક એમ જ નહોતા. એને મને ના જ પાડી હતી, ગોગડી હું તને મૂકવા નહીં આવું. તો મેં કીધું હાલો ને, મેં કીધું અમારે બસમાં ક્યારે અમે પહોંચવી, ગાડી છે તો ગાડીમાં મૂકી જાવ, ઉરમને તેડવા જવાનું છે, ત્યાંથી મારા મમ્મીને ઘર મૂકી જાવ, પછી તમ તાર સા ઘરે સા પાણી પીને તરત મેં કીધું નીકળી જાજો. એટલે મમ્મી વૈયા ગયા, કામ હતું ને એટલે. મમ્મી હવે રાંધવું જોશે ને, હું રાંધશું તો અમે બે બેનો હાલો સુલો તો લઈ લેવી, સુલો પકડી લેવી ને બે બેનો કંઈક રાંધી નાખવી મમ્મી.
તારી માં કાંઈ તારી હાટું થોડું રાંધવાનું રાખે ગોગડી. મને બોલાવીને હવારમાં કીધું ઈ કે તું મને રંધાવા, તમે રંધાવા ઈ કે આવજો, અને અમે બે બધું રાંધી નાખ્યું, ખીર ને રોટલી ને દાળ ભાત ને શાક ને ભજીયા બનાવ્યા ને શેરો બનાવ્યો ને ઓલી ફરફર તળી. તારી માએ કાંઈ બાકી નથી રાખ્યું. તમે આવ્યા ને ત્યાં બધું રંધાઈ ગયું, હવે ખાલી રોટલી જ બાકી છે. બધું રાંધી નાખ્યું ગોગડી. તારી માની તોલે થોડું કોઈ આવે બાપા. ઈ કે મારી દીકરીઓ બિચારી થાક્યું પાક્યું આવે તો બિચારી ક્યારે રાંધે, આપણે રાંધી નાખવી. બોલ.
હા પિંકી માસી, તો મને ખબર જ છે કે મારી મમ્મી રાંધી જ નાખ્યું છે, તોય મેં અમથે અમથું પૂછ્યું. મને ખબર ન હોય મારી માની કઈ અમારી હાટું થોડું રાંધવાનું રાખે કે મારી દીકરીઓ ને સોડીઓ ને વહુ ને બધા આવશે પછી રાંધશે. મારી માને એવું કોઈ જ ન આવે, એનથી થાય ને એટલું કામ કર્યા જ કરે. અમારો ઉરમ બહુ ભાગશાળી છે, એને મારા મમ્મી જેવા હાહુ મળ્યા.
હા ઓ ઉરમ, તમે બહુ ભાગશાળી છો, આવા તમને હાહુ મળ્યા, આવો ઘરવાળો મળ્યો, હાહરા બિચારા હાવ ભોળા મળ્યા, તમે બહુ ભાગશાળી છો, એટલે જ તમે અહીંયા તમારા પગલા આ ઘરમાં છે. ભાગશાળી વહુ હોય ને એને આવું હાહરું મળે. પગલા બટા, તાર પપ્પાને ફોન કર ક્યાં છે. હવે આપણે પગલાનું તો પગલા બગલા પડાવી લીધા છે, તાર પપ્પાને ફોન કર અને હું રોટલી કરવા વહી જાઉં, રોટલી કરી નાખું અને એને બોલાય, પછી આપણે બધા હારવાર જમવા બેસી જઈએ. બિચારી ઉરમ ભૂખી થઈ હશે.
ના ના મમ્મી, મને કાંઈ ભૂખ નથી લાગી હો, મારી કાંઈ ઉપાધિ તમે ન કરતા.
હા મમ્મી કરું, હાલો મારા પપ્પાને ફોન હો.
હાલો પપ્પા, ક્યાં છો તમે? કાંઈ નહીં, હવે જમવા બેહવું છે અને આ પગલાંય પાડી નાખ્યા છે, તો મારા મમ્મી કે તાર પપ્પાને ફોન કરીને તમે હટ જલ્દી ઘરે આવો, આપણે બધાને જમવા બેહવું છે. ગોગડી બેનની તો ક્યાં રૂના આવી ગયા પપ્પા, પગલા હોતાને પડાઈ દીધા છે, બધું રંધાઈ ગયું છે ને હવે ખાલી રોટલી બાકી છે એમ કેસ મારા મમ્મી. અને તમે હટ ઘરે આવો, કેટલી વાર લાગશે તમારે? દસ પંદર મિનિટ. હા તે વાંધો નહીં, હાલો. કાંઈ લાવવાનું છે મમ્મી? મારા પપ્પા પૂછે છે. લાવવાનું તો કાંઈ નથી, પણ તાર પપ્પાને કેને બે બાકસ લેતા આવે, બાકસ નથી. હાલો પપ્પા, મારા મમ્મી કહેશે બે ત્રણ બાકસ લેતા આવજો ને બીજું કાંઈ નથી લાવવાનું ને પછી તમે જલ્દી ઘરે આવો, આપણે જમવા બેહવું છે હો. સારું તો તાર પપ્પા બટા દસ પંદર મિનિટમાં આવે છે ને તો હું છે ને રોટલી કરી નાખું, પછી આપણે બધા જમવા બેસી જાય. પીલકી માસીને અહીંયા જમવાનું છે.
મમ્મી તમારે કાંઈ રોટલી નથી કરવી, હું ને ઝીણકી હમણાં રોટલી બોટલી બધું કરી નાખશું, ખાવાનું તૈયાર કરી નાખશું. તમે કાંઈ બળતરા કરો માં, આપણે બધા રહોડામાં ને રહોડામાં ખાઈ લેશું. અહીંયા કાંઈ ઓલ બોલમાં લાવવાનું નથી. નહીં આમ બે બેનો તૈયાર કરીને હમણાં રોટલી કરી નાખી ને તમે એટલી બધી હું કામ બળતરા કરો છો? હવે આમ કરી નાખશું બે બેનો.
ના ના બટા, સવારે તું વહેલી જાગી હોય, ગોગડીયો એટલો કંદડો હોય ગાડીમાં, ઈ છોકરો તો હુઈ જ ગયો, ભાણિયો બિચારો થાકી ગયો હશે. તમારે બે બેનોને કાંઈ નથી કરવું, પોરો ખાવ તમે, ગાડીમાં થાકી જાવી, સવારે વહેલી જાગી હોય ને પાછા તમે તેડવા ગયા ને ત્યાંથી આવ્યા ને બટા હું કરી નાખીશ, હું ને પીલકી માસી કરી નાખી હમણાં.
ના ના મમ્મી, એમાં હું થાકે ન્યા, એવી હું તમે બળતરા કરો છો? ન્યા કઈ રોટલી કરવામાં કઈ દુબળા ન પડી જાય, મજા આવે. આમ બે બેનો વાત કરતી કરતી કરી નાખશું ન્યા રોટલી. અમે બે બેનો હોય ને તો ગમે એટલી રોટલી કરવાની હોય ને આમ કઈ મૂંઝાવી નહીં, મજા આવે.
મમ્મી, ગોગડી બેન હાવ ખોટી ની છે હો, મને નો ગમે રોટલી કરવી. કેવી ફાકાળી ની છે, મને નો ગમે રોટલી કરવી. એને એ તું એકલી કર નાખ, હું નહીં કરાવું.
હા તને જ બહુ ઘા વાગશે કા કામ કરવા, પણ તારે કરવું જ પડશે. ટીપી નાખું જો તું ગળી ગયેલી પણ.
તમે બધા બેહો, હું રહોડા માટો મારતી આવું, એક સાસ ફેરવાની છે ને સાસ ફેર નાખો હો બેટા.
હા મમ્મી, સાસ ને એવું ફેરવાનું જ ફેર નાખો, રોટલી હમણાં આમ બે બેનું કરી નાખશું હો. જેમ કે આનું મોઢું તો જો, આજ મોઢું કંઈક વધારે મોટું એવું નથી લાગતું આનું. જોતો જોતો જોતો.
ગોગડી બેન આજે કાંઈ નહીં બોલે, ગમે એટલી તો એની મસ્તી કરીશ ને ભાઈની તો એક શબ્દ નહીં બોલે. પછી ઉરમ વઈ જાહે ને પછી જોજે બોલશે તે, પણ અત્યારે ઈ નહીં બોલે.
હું ગોગડી બેન તુંય તે કાંઈ મોઢું મોટું નથી હોય, એવું ને એવું જ છે.
લે તો કાંઈ નહીં, તને મારી ઉપર વિશ્વાસ ન હોય તો પીલકી માસીને પૂછી જો તો. પીલકી માસી આનું જડબું જોવો તો મારા ભાઈનું કેવડું મોટું છું છે કે નાનું છે, જોવો જ તમે.
હા હો, આજ તો તારું જડબું મોટું થઈ ગયું છે. ગોગડીની વાત હાચી છે, ખોટી નથી બટા, દીકરો મારો.
ઝોકલા ભાઈ, એક વાત હું તને કહું, તારે તે આ ઉરમ હાટુ કઈ વસ્તુ લીધી કે નથી લીધી તે?
કાંઈ લીધું નથી ગોગડી બેન.
તે ભૂત જેવા, તને ખબર પડે છે કે નહીં? આની હાટું કઈ એવું ન પડે. કાલ સવારે એને ઘરે જાશે ને પીરમાં બધા પૂછશે, હું દીધું તને, હું ન્યાથી લાવી, હું દીધું? મમ્મીએ તો થોડું ઘણી વસ્તુ લીધી જ છે, પણ તારે કઈ ગિફ્ટ ન દેવું જોવે એને? અને જો અમારે ક્યાંય ફરવા આવવું નથી, બરોબર છે? તમે બે માણા એને છે ને તો ફરવા લઈ જજે, બે દી રોકાવાની છે. પછી છે ને એનો ભાઈ આવીને એને તેડી જશે લંગો, એટલે બે દી રોકાવાની છે. ગમે કઈ ગિફ્ટ એને ગમે ઈ લઈ દેજે અને ફરવા લઈ જજે બે દી, બરોબર છે?
હા ગોગડી બેન, લઈ દઈશ. તું મને ખીજાતી નહીં હોય, ઓલી સાંભળશે પાછી, મારી આબરૂ ન કાઢતી મારી બાયડી સામે.
એટલે જ હું ધીમું ધીમું બોલું, તારી બાયડી નો સાંભળી જાય ને એટલે. તને ખબર ન પડે કે આપણે એને કાંઈક લઈ દેવું જોઈએ એમ? આ તો આપણે કહેવાનું કે એને કાંઈ લઈ દીધું હોરમને. ભૂત કે તને ખબર પડે છે કે નહીં? એને લઈ દેવું પડે. કાલ સવાર બિચારી ત્યાં જાય એના ઘરે પિયરમાં તો એની બેનપણી એને ન પૂછે, તને તારા વરે હું ગિફ્ટ લઈ દીધું? પછી વાતું ન કરે તારી કે? અને લઈ દીધું હોય તો કે, જો મારા વરે મને આ લઈ દીધું, મારા ઘરવાળાએ મને આ ગિફ્ટ લઈ દીધું. ગમે ઈ- ગમે ઈ લઈ દેજે, ભલે મોંઘું ન લઈ દે તો સસ્તું લઈ દેજે. ગાંડો. હે ઝોકલાભાઈ, આ કોણ છે પાછું આવડું? આ આવડા ભાઈને મેં પહેલી વાર જોયા. કોણ છે ઝોકલાભાઈ?
ગોગડી બેન, હવે એને તેને જ જોયા, આપણા પીળકી માસીના ઘરવાળા છે, પીળા માસા છે.
પણ આ તો લાલ માસા હોય એવું લાગે, આમાં પીળું કાંઈ દેખાતું જ નથી.
તમે અહીંયા અત્યારે હું કામ મર્યા? મેં તમને નહોતું કીધું કે હું તમને બોલાવા આવીશ એમ જમવાનું થાય ત્યારે? હજી ગોગડીને પપ્પા નથી આવ્યા, એ આવે ને પછી આપણે બધાને જમવા બેહવાનું છે. તો ઘડીક ને અહીંયા ન રહેવાય ઘરે? હું બોલાવા આવત તમને.
એવું નહોતું પીળકી, મને છે ને બહુ ભૂખ લાગી હતી અને તે પછી કાંઈ બોલાવા તું મને આવી નહીં ને એટલે પછી મારે આવવું પડે એમ જ હતું, એટલે હું આવ્યો છું. પછી જમીન હું તરત વયો જઈશ.
હા તે સારું છું, ભલે આવ્યા. હવે જમીન પાછા મરી જાજો, વયા જાજો હો.
અને મારે છે ને ઝોકલાને ઘરના ને જોવાતા, પછી હું ક્યારે જોઉં, એટલે હું આવ્યો છું. તો હજી જમવાનું નથી થયું ને તો જમવાનું થાય ને એટલે મને ફોન કરી દેજે કે આ બોલાવા આવજે, હું જાઉં છું, મારે બેહવું નથી હો, મારે ટીવી ચાલુ મૂકીને હું આવ્યો છું.
એક થી એક નમૂના ભર્યા છે હો, એક થી એક નમૂના ભર્યા છે ગામે ગામ. મારા હાહરે એવું ન્યાય તે ઓલી સુડેલનો ઘરવાળો એવો નંગ જેવો ટાટિયો ભાંગીને બેઠો, ભાંગીને હું કપાવીને જ બેઠો, ટીટોડીનોય ભાંગીને બેઠો ને હવે ધોકો સડાવ્યો છે જો હાશવીને રાખે તો ઈ એક નંગ જેવો ન્યા. અને ઘણા બધા છે જો કે મારા હાહરે તો એવા. અને અહીં આવીને તો આ પીલકી માસીનો ઘરવાળો જ જો હાવ કેવો છે. પીલકી માસી બિચારા કેવા હારા છે, વરમાં તો કાંઈ લેવાનું નથી, આટો લાગતો નહીં, ઉપલો માળા નંગ ને નહીં હોય, મને તો એવું લાગે જ છે. પણ અત્યારે મારે કાંઈ બોલાય નહીં, હું પછી ઝીણકી હારે વાત કરીને રહોડા મમ બે બેન વાત કરીને દાંત કાઢશે. ઝીણકી મનમાં મનમાં દાંત કાઢતી દેશે, પણ સુડેલ મને કહેતી નથી અત્યારે કઈ ન કે, કારણ કે પીલકી માસી અહીંયા બેઠા. આવા નંગના નંગની ગામો ગામ તાણ જ નથી હો.
હા લંગુબેન, બોલો બોલો. હા હો, પોગી ગયા ક્યારું ના. હા, જો ને આવીને પગલાય પાડીને બેઠા છે ને હવે જો જમવાની તૈયારી કરવી છે. મારા પપ્પાની વાટે સેવી, મારા પપ્પા આવે ને એટલે જમવા બેસી જાય. પગલા બગલા પાડીને ફોટા પાડ્યા બેયના અને બધાએ ફોટા પાડ્યા. હમ હા, જો બધા બેઠા છે ને હવે હમણાં ખાશું. તમે જમી લીધું? ઠીક. બસ અડધી કલાક થઈ હશે અમે પોઈગા એને. હા હો, અરે બહુ મસ્ત રાખડી છે, મેં જોઈને ઝીણકી બહુ વખાણ કરતી, લંગુબેને રાખડી બહુ સારી લીધી, બહુ સારી છે, બહુ ગમી મને, ઝીણકીની બહુ ગમી. હા તે વાંધો નહીં, હાલો એ હારું, હાલો એ હા. ઝીણકી જો પપ્પા આવી ગયા. હાલો ને પપ્પા હવે ક્યારુની તમારી વાટ જોવી છે. અને હું રમે તમને પગે લાગી લે, અમે બે બેનો તમને પગે લાગી લેવી, હારા આશીર્વાદ દઈ ગયો મને, ઉરમને, ઝીણકીને. અને હવે જમવા બેહું છે. હાલ ઝીણકી, હવે આપણે બે બેનો રોટલી કરી નાખી પછી જમવા બેસી જાય. બિચારી ઉરમે ભૂખી થઈ હશે, પિલકી માસી ભૂખા થયા હશે, ઝોકલો ભાઈ તો ક્યારનો ભૂખો થયો છે. હાલો ખાઈ લેવી આપણે બધા હવે.